મારું નામ છે રાજલ ગઢવી અને તમે જોઈ રહ્યા છો કચ્છ ભાવિ. માંડવી તાલુકાના તલવાણા ગામે આવેલ ઈશ્વરેશ્વર ગૌશાળાની એકવાર અવશ્ય મુલાકાત લો. કચ્છ તેમજ દેશ વિદેશમાં જીવદયાના કાર્યોમાં નામના મેળવતી સંસ્થા એટલે તલવાણા ખાતે આવેલ શ્રી ઈશ્વરેશ્વર ગૌસા ગૌસેવા અને વિવિધલક્ષી ટ્રસ્ટ સંચાલિત શ્રી સુમતિનાથ પાંગડાઘર ગાયોની હોસ્પિટલ તલવાણા. ગાયોની હોસ્પિટલ શ્રી સુમતિનાથ પાંગડાઘર. આ સંસ્થામાં રખડતા આખલાઓ ઉપર એસિડ અટેકના હુમલાની સારવાર તેમજ નિરાધાર ગૌ ગૌમાતાની સારવાર સાથે સારસંભાળ કરવામાં આવે છે. તમામ સુવિધાઓથી સજ્જ આ સંસ્થામાં અનેક નાની અનામી દાતાઓનું યોગદાન મળતું હોય છે, ત્યારે આજે માંડવી ભાનુશાલી દ્વારાના પરમ પૂજ્ય મહંત કરસનદાસજી મહારાજે એક લાખ અગિયાર હજારનું અનુદાન આપવાની ઈચ્છા હતી, પરંતુ તેમને આ સંસ્થાની સેવાકીય પ્રવૃત્તિઓને જોઈ વધુ દાન કરવાની ઈચ્છા થઈ. આ સંસ્થાને તેમને જીવદયાના સેવાના કાર્યો માટે રૂપિયા બે લાખ અગિયાર હજારનું ચેક અર્પણ કર્યું હતું. તેમજ વધુમાં ભાનુશાલી દ્વારા મહંતની પ્રેરણાથી શિરવા ભાનુશાલી મહાજનના પૂર્વ પ્રમુખ શ્રી અને શ્રી કચ્છી ભાનુશાલી દેશ મહાજનના ટ્રસ્ટી કિશોરભાઈ જોઈસરએ પણ અગિયાર હજારનું અનુદાન આ સંસ્થાને આપેલ હતું. માંડવી ભાનુશાલી દ્વારા પરમ પૂજ્ય મહંત શ્રી કરસનદાસજી પૂરણ રામજી મહારાજના હસ્તે બે લાખ અગિયાર હજારનું ચેક તેમજ કિશોરભાઈ જોઈસર તરફથી મળેલ અગિયાર હજારના અનુદાનનો સંસ્થાના સંચાલક હરિસિંહ જાડેજા સ્વીકાર કર્યો હતો. સંસ્થાના સંચાલક હરિસિંહ જાડેજા મહંત શ્રી કરસનદાસજીનો તેમજ તેમની સાથે ઉપસ્થિત રહેનાર શિરવા ગામના ભાનુશાલી મહાજનના પૂર્વ પ્રમુખ કિશોરભાઈ જોઈસર, ઈશ્વરભાઈ ભાનુશાલી માંડવી, કિશનભાઈ ભાનુશાલી માંડવી તેમજ કચ્છ જિલ્લાના ચારણ સમાજના ઉપપ્રમુખ દેવરાજભાઈ ગઢવીનો આભાર માન્યો હતો. પરમ પૂજ્ય મહંત શ્રી કરસનદાસજી મહારાજે સંસ્થાની સેવાના પ્રેરણારૂપ ગણાવી હતી, તેમજ વધુ દાતાઓ આવી અબુલ અબોલ જીવની સેવા કરતી સંસ્થાઓને યોગદાન આપે તેમ તેવી તેમણે અપીલ કરી હતી અને સંસ્થાને આશીર્વચનો આપ્યા હતા. સંસ્થા વતી હરિસિંહ જાડેજાએ પરમ પૂજ્ય મહંત શ્રી કરશનદાસજી મહારાજ અને ભાનુશાલી મહાજનના પૂર્વ પ્રમુખ કિશોરભાઈ જોઈસરનું સન્માન કર્યું હતું. કચ્છ તેમજ ગુજરાતભરમાં માંડવી ભાનુશાલી દ્વારા મહંત પરમ પૂજ્ય શ્રી કરસનદાસજી મહારાજ દ્વારા આરોગ્ય, શિક્ષણ અને જીવદયાના કાર્યો કરતી સંસ્થાઓને યોગદાન મળ્યું છે, જે ખરેખર પ્રશંસાને પાત્ર છે.